મહેશ્વર, વાહ, મહેશ્વરભાઈ રેડી થઈ ગયા. કોણ બોટ ચલાવશે?
હું ચલાવીશ. હાચી હાચી. Hold this.
હમ. તારે કઈ બોલવાનું જ મહેશ્વર?
હા.
બોલ.
બધા કરી.
બોલ.
જય શ્રી કૃષ્ણ, હું છું પણ.
એલા, એ તો મારી લાઈન છે. જય શ્રી કૃષ્ણ.
હા, મારું છું.
જય શ્રી કૃષ્ણ, હું છું મહેશ્વર. બોલ.
No, everyone's one by one.
You're not allowed to.
What?
You're not allowed. You're not allowed.
No, but I am.
Minimum age 16.
Yeah. Have you not drove a car though in the car park, huh?
I'm a toddler more, you're 15. I was 16.
Exactly.
બેનભાઈ બાતે જ કે કોણ હંકાવશે.
Yeah.
એને કે પેટ્રોલ ને છે ને બધું ચેક કરી લેજો હો ભાઈ.
So who is driving? Yeah, okay. So when we send you out,
ચાલો.
When we send you out on the lake, we have to stay 100 metres away from each shoreline. It get quite shallow in places, you can see, so try to stay central if you can. You also have to give way for all of the boats, so any rowers, swimmers or sailors, it's up to you to make an active effort to get out of their way. You normally say try and stay 20 metres away from all of the boats at all times. It's not responsible.
જય શ્રી કૃષ્ણ બધા, હું છું ભાઈ.
Like that one over there, big danger.
એલા, પાણી છે.
Big rock sticking up
બોલ લે. જો તો કેવું ચલાવે. આડા નવડા જેમ આવે એમ પ્લેન હકાવે જો તો.
Yeah. Step in when you're ready. So you can go anywhere. If you head north, which is that way, you get to kind of go around the Ambleside Bay. It's very pretty. You get to go all the way round and then you have to come back.
હા દીકરા.
Yeah, you can go around there. If you head south, you've got just enough time back in.
પકડ જાનકી, હું જાઉં.
If you just hang off the end of the jetty somewhere that you can see and hear us, we'll call you in when we're ready. Gonna get you to drive straight at the jetty and then turn at the last minute so that you finish like you are now. Yeah? Any questions? Brilliant. I'll untie you from both sides and you'll be free to go.
ઓ ચાલો, એ ભગવાનનું નામ લઈ લ્યો. બેલ્ટ તો છે નહીં, બેન હકાવે.
હા, આગળ રાખી દઈશ લાલી.
પકડી રાખજો હો બધાય, બેન હકાવે.
You're welcome.
Thank you.
Thank you. All right.
શું કરે છે?
Maheshwar, પકડી રાખજે હો, બેન હકાવે.
એવું કઈ ન હોય.
એમ કેમ શ્વાસ?
You kick out, if you pop it forwards for me,
મહેશ્વરે મને પકડી લીધી ચીપીને, બેન હકાવે છે એટલે.
આ બાજુ જવાના.
and then you can start. Just watch out for these kayakers in front of you, yeah.
Vehicle vehicle vehicle.
Go to the right of them, please. Spot on.
Maheshwar,
સુમુખ એકદંતસ્ય.
સુમુખસ્ય એકદંતસ્ય.
આપણે આમ ડ્રોન ન થાય હો, એ ખબર છે તને?
પણ શાર્ક્સ હોય?
હો હા,
મહેશ્વર, મહેશ્વર, આપણે સેફ છે, ઓલરાઈટ છે.
નહીં, પણ અહીંયા શાર્ક્સ હોય?
આ કઈ અહીંયા શાર્ક નો, અહીંયા નો હોય દીકરા.
નહીં, અહીંયા સેફ હોય, કઈ ન હોય.
આ તો લેક છે, આ કઈ ઓશન નથી.
એટલા બધા ગાર્ડ્સ હોય, આપણને Life જેકેટ પહેરાવ્યું.
ocean હોય ને એમાં શાર્ક હોય. આમાં લેકમાં શું હોય ખબર? ગવર્મેન્ટે બહુ ડીપ
એક મિનિટ મહેશ્વર, જો આ સામે કેટલું સરસ ઘર છે,
આવે ને દીધો તો તું પોસ્ટ કરી શક.
હા. આ સરસ છે.
બહુ સરસ ઘર આવ્યું.
We don't like tram and yeah, it's quite good.
Why?
મજા આવે
હમ.
એમ ન કરાય દીકરા, તારી હારે વાત કર.
બેન ચલાવે જ ને ભાઈ કંડક્ટર બન્યા જ બાજુમાં બેઠા છે.
એમ ન કરાય.
જો મહેશ્વર, ઓલું સામે ઘર કેવું સરસ છે, જો.
ખબર.
ગમ્યું તને?
હમ.
તો બન્યું એવું કે અમે હાફ વે આવ્યા ત્યાં અમારી બોટ બંધ પડી ગઈ.
લગાડવા
હવે અમે મધ દરિયે, દરિયો તો નથી, નદી છે, તળાવ છે, તળાવની વચ્ચે બેઠા છે અને આ લોકોને ફોન કર્યો છે.
બીજો છે એ લગાડ, ઓલો લેન્ડલાઈન લગાડ.
ટ્રાય કરીએ ફોન કરવાની કે આવે અને ચાલુ કરી દે અમને. આ એન્જિન પાછળ આ બ્લુ કલરનું, બ્લેક કલર છે, બ્લેક કલરનું દેખાય, એન્જિન ઉપડતું નથી.
But it's like a yellow and black thing.
મહેશ્વરભાઈને થોડીક ચિંતા ઉપડી ગઈ છે.
Hello, I'm on the motorboat right now, but the engine stopped working.
આવે.
અમે ક્યાં હતા દેખાતું નથી, ક્યાં હતા. ત્યાંથી અહીંયા આવ્યા અને અહીંયા
એને કીધું હતું ને કે આમ જાઓ, એ નોર્થ સાઈડ છે, એ બેટર વ્યૂ છે.
બંધ પડી ગઈ.
તમે સાઉથમાં જાઓ ને.
એને કીધું આ નોર્થ છે.
એને કીધું કે આ નોર્થ સાઈડમાં જાશો ને તો.
તો ઓરેન્જ બોટ આવી ગઈ છે, સ્ટાફ અમને રેસ્ક્યુ કરવા માટે, બોટ પાછી રીસ્ટાર્ટ કરવા માટે. અહીંયા કંઈ એવું બીચ જેવું હોય નહીં, ગમે ત્યારે સ્ટાફને ફોન કરો, 5 મિનિટમાં આવી જાય. તો અમારી બોટ બંધ પડી ગઈ હતી, તો અમને આવી ગયા છે રિપેરિંગ વાળા. વાંધામાં એવું હતું કે પેટ્રોલ પતી ગયું હતું, અમારો ફોલ્ટ નતો, પેટ્રોલ પૂરું થઈ ગયું એટલે બોટ બંધ પડી ગઈ હતી.
આમ જાવું થોડેક સુધી જાને થોડોક થોડોક જા. પણ આ બ્લેક ફ્લેગ હોય એનાથી દૂર રાખજે.
એટલે સ્ટાફ આવી અને ફ્યુલ પૂરી ગયા અને પાછી ચાલુ થઈ ગઈ છે બોટ, એટલે કઈ ચિંતા જેવું નથી.
Fueling what's up?
નહીતર મારા મમ્મી મારો વ્લોગ જોઈને એમ કહે કે એમ જવાય છોકરાને લઈને, પણ અહીંયા બધું સેફ હોય એટલે ચિંતા કરાય નહીં બહુ. અહીંયા એવું કઈ ઉપાધિ જેવું કઈ હોય નહીં, એટલે ચિંતા ન કરવી બહુ. આ મહેશ્વર
જયેશ ના બધા
ડ્રાઈવર ચેન્જ થયા છે અમારે. મહેશ્વરે બે હાથે અમને પકડી લીધા છે.
Meme in a case કે extra open.
But Black Black black, હા હા
This.
મહેશ્વર એમ કહે કે એ લોકોને કહીશ Extra life jacket આપે.
No.
હા, હવે ફોરવર્ડ બટન દબાવીને હો.
Take
driver બહુ ડેન્જર છે કા મહેશ્વર બોટના?
And then do I do it when I'm like saying to neutral as well?
હા હા, એ બટન દબાવીને, હા.
હે ભગવાન, મારા દીકરાએ મને પકડી લીધી. હા
Oh, the boat thing is messing me up.
Maheshwar, હવે તો મૂકી દે, હવે સેફ છે તું.
Bro,
ઓલા green flag થી દૂર રાખજે હો.
No, I need another life jacket because
can't take me.
તો અત્યારે ડ્રાઈવર ચેન્જ થઈ ગયા છે, છોકરાઓને થોડીક વધારે બીક લાગી ગઈ છે હું ડ્રાઇવિંગ સીટ ઉપર આવી એટલે.
Me sit.
આ બધા છોકરા કે મમ્મી સીટ જા.
Oh, are you going the wrong way?
હવે મહેશ્વરભાઈ કંડક્ટર તરીકે ડ્યુટી ઉપર છે.
દીધું એ બાજુ એટલે એની સાઈડ જા.
બધું બરોબર છે ને મહેશ્વર? બરોબર છે ને બધું?
શોર્ટકટમાં, હા.
મહેશ્વર છે એટલે બધું અંડર કંટ્રોલમાં છે બધી સિચ્યુએશન. આમાં આપણને એમ થાય કે આપણને મળી જાય કે રિટર્નમાં આપણે પાછું ક્યાં જવાનું છે, પણ આમાં ખબર નથી પડતી, કેમ કે આટલું અમે કરીને આવ્યા. અમને અંદાજે અમે જઈએ છીએ કે આનું સ્ટેશન આમાં ક્યાંક હોવું જોઈએ. તો મજા આવી. આવ્યા ત્યારે તો થોડુંક ઠંડુ હતું, પણ હવે જરાક સૂર્યનારાયણ આવી ગયા છે ડ્યુટી ઉપર મહેશ્વરની જેમ. અમે હવે હમણાં પહોંચી જશું. હવે 10 મિનિટ રહી છે અમારે. મજા આવી આજે બોટિંગ કરવાની છોકરાઓ સાથે. બસ, તો મારા વ્લોગને લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ્સ કરજો તમને મારા વ્લોગ કેવા લાગે છે.